Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite S S Agrawal College, Navsari. Mangaldeep T V S, National Highway number આઠ, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં જોખમી ભુવાને કારણે યુવકને થયેલું બ્રેઇન હેમરેજ. વૃદ્ધા સાથે ઠગાઈ કરી સોનાની લૂંટનો આરોપી ઝડપાયો. શહેરની શાંતિવન સોસાયટીમાં ગણેશ મહોત્સવમાં ગ્રામ્ય જીવનની રજૂ થયેલી ઝાંખી. શહેરભરમાં ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ. સોસાયટી મહોલ્લાની શેરીઓમાં ભક્તિભાવભર્યો માહોલ. નવસારી શહેરમાં પડેલા જોખમી ભૂવાને કારણે યુવાનને બ્રેઇન હેમરેજ થયું છે. પાલિકા દ્વારા ભૂવાનું પુરાણ ન થતાં મજૂરી કામ કરતો યુવાન અકસ્માતે ભૂવામાં પડતા ગંભીર રીતે ઘાયલ થયો છે. નવસારીના વેરાવળ જતા માર્ગ ઉપર થોડા સમય પહેલા ભૂવો પડ્યો હતો. આ ભૂવાનું રિપેરિંગ કામ બરાબર ન થતાં રાત્રિના સમયે એક યુવાન આકસ્મિક રીતે પડી જતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. નવસારીના રમાબેન હોસ્પિટલની પાછળ રહેતા સુનિલ ચૌધરી, ઉંમર વર્ષ એકત્રીસ, પત્ની અને બે સંતાનો સાથે રહે છે. સુનિલ ચૌધરી એપીએમસી માર્કેટમાં છૂટક મજૂરી કરી ગુજરાન ચલાવે છે. રાત્રિના સમયે પસાર થતા સુનિલ ચૌધરી ઊંડા ભૂવામાં ખાબક્યો હતો. તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સુનિલ ચૌધરીને માથામાં ઈજા પહોંચતા હેમરેજ થયું છે, તે કોમામાં સરી પડ્યો છે. પાલિકાની એક ગંભીર બેદરકારીને કારણે મજૂરી કરતો યુવાન ઈજાગ્રસ્ત થયો અને હવે બ્રેઇન હેમરેજનો ભોગ બન્યો છે.
નવસારીમાં વૃદ્ધાને બેભાન કરી સોનાની ચેઇન લૂંટી લેનાર એક લૂંટારૂ ઝડપાયો છે. અન્ય જિલ્લામાંથી આવી વૃદ્ધાને ટાર્ગેટ બનાવી લૂંટ કરનાર એક આરોપી વોન્ટેડ છે. એલસીબી પોલીસે સીસીટીવીના આધારે લૂંટારૂને ઝડપી પાડ્યો હતો. નવસારી લુન્સીકુઈ પારસી હોસ્પિટલ પાસે ધોળે દિવસે વૃદ્ધાને અર્ધ બેભાન કરી તોતેર હજારની કિંમતની સોનાની ચેઇન તફડાવી ફરાર થઈ જનારા બે લૂંટારુઓ પૈકી એકની ધરપકડ થઈ છે. નવસારીના ઉષાબેન ભરતિયા, ઉંમર વર્ષ તોતેરને સરનામું પૂછવાના બહાને બે બાઇક સવારે અટકાવ્યા બાદ વૃદ્ધાના માથા ઉપર કોઈક પદાર્થ નાખીને બેભાન કર્યા, ત્યારબાદ વૃદ્ધાના ગળામાંથી પેન્ડન્ટ સાથેનો પોણા બે તોલાની સોનાની ચેઇન કાઢી લઈ બંને લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. નવસારી એલસીબી પોલીસની ટીમે નેત્રમ સીસીટીવી કેમેરાના ફૂટેજ વર્કઆઉટ કરી આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. એલસીબી પોલીસને બાતમી મળી હતી કે વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેઇન કાઢી લેવાના ગુનામાં સંડોવાયેલા બે પૈકી એક લૂંટારૂ નવસારીના રિંગરોડ માંગલિયાવાડ પાસે આંટાફેરા મારે છે, જેના આધારે એલસીબી પોલીસે વોચ ગોઠવીને લૂંટારૂ સંજયનાથ સુરમનાથ મદારી, રહે મદારીવાડ, ગણેશપુરા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર ને ઝડપી પાડ્યો હતો. લૂંટારૂ પાસેથી લૂંટેલી સોનાની ચેઇનનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી ઉષાબેન ભરતિયા, ધંધો નોકરી અને રહે ગણેશ કોમ્પ્લેક્સ, ગણદેવી કાછિયાવાડી, ગણદેવી નાઓ એક નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે એકસો ત્રેવીસ ચોપન મુજબની એક ફરિયાદ બે અજાણ્યા ઈસમો વિરુદ્ધમાં આપેલી હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે જે આ ફરિયાદી શ્રી ઉષાબેન છે એ અહીંયા નવસારી ટાઉનમાં આવેલ પારસી હોસ્પિટલની સામેથી જતા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમો એક એક્ટિવા જેવા મોપેડ પર આવીને એમના માથા ઉપર કંઈ વસ્તુ નાખેલી, જેથી આ જે ઉષાબેન છે એ બેભાન થઈ ગયેલા અને એમના જે ગળામાં સોનાની ચેન અને જે પેન્ડલ હતું સાથેનું એ ચોરી કરીને લઈ ગયેલ હતા. જે આ સોનાની ચેન છે એ ચોસઠ હજાર રૂપિયા જેટલી હતી અને પેન્ડલ છે એની કિંમત નવ હજાર, એમ ટોટલ કુલ તોતેર હજાર રૂપિયા જેટલીની ચોરી કરીને આ બે ઈસમો ત્યાંથી નાસી ગયેલા હતા. આ બાબતે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ બનાવ છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ બનેલ હતું. જે અનુસંધાને એલસીબીના પોલીસ અધિકારી અને કર્મચારીઓ ટેકનિકલ સોર્સ અને ટેકનિકલ સીસીટીવીના આધારે આ મોપેડનો નંબર સર્ચ કરાવીને એને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી. આ જે પકડાયેલ આરોપી છે બંને જણા એ મદારીનો ખેલ કરતા હતા અને મદારીનો ખેલ કરતા કરતા આ જે ઉષાબેન છે એના માથા ઉપર કઈ વસ્તુ નાખીને એમને બેભાન કરી દીધો કરી દીધેલા હતા. આ જે પકડાયેલ આરોપી છે સંજય સંજયનાથ સન ઓફ સુરભનાથ ભીલનાથ મદારી, ધંધો મજૂરી, હાલ રહે મદારીવાસ, ગણેશપુરા, દહેગામ, ગાંધીનગર છે અને મૂળ તૈયબપુરા મદારીવાસ, કપડવંજ, ખેડા જિલ્લાના છે. અને એમાં જે બીજો આરોપી પકડવાનો બાકી છે એ બોપલનાથ દિલીપનાથ મદારી, રહે તૈયબપુરા મદારીવાસ, તાલુકો કપડવંજ અને જિલ્લો ખેડાના છે, જે વોન્ટેડ આરોપી છે.
નવસારી શહેરના શાંતિવન સોસાયટીમાં ગણેશ મહોત્સવ પ્રસંગે ગણેશ પંડાલમાં ગ્રામ્ય જીવનની ઝાંખી દર્શાવી પર્યાવરણની રક્ષા માટેનો સંદેશ પાઠવ્યો છે. જળ સંચય, જળ બચાવો, પર્યાવરણ બચાવોના સૂત્રો દર્શાવ્યા છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક શુભ કાર્યની શરૂઆત પહેલા ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવામાં આવે છે. તેથી કોઈ શુભ કાર્યની શરૂઆત કરીએ તેને શ્રી ગણેશ કર્યા એમ કહેવામાં આવે છે. ગણેશ મહોત્સવ દરમિયાન દરેક સોસાયટીઓ, શેરી, મહોલ્લામાં શ્રીજીની સ્થાપના થાય છે. નવસારી શહેરના વોર્ડ નંબર તેરમાં આવેલ શાંતિવન સોસાયટીમાં યુવક મંડળ દ્વારા વિઘ્નહર્તાની વિધિવત રીતે સ્થાપના કરવામાં આવી છે. શાંતિવન સોસાયટીના લોકોએ ગણેશ પંડાલમાં પૌરાણિક ગ્રામ્ય જીવનની થીમ ઉપર કલાકૃતિઓ રજૂ થઈ છે. પર્યાવરણ બચાવોના અભિયાન હેઠળ ગ્રામ જીવન દર્શાવવામાં આવ્યું છે. શહેરીકરણની ભાગદોડમાં હવે લોકો ગ્રામ્ય જીવનની તલાશમાં છે. શુદ્ધ હવા માટે ગામડાના લોકો ગામના ચોતરા ઉપર બેસી આનંદ માણે છે. શ્રીજીને પણ ગ્રામ્ય પરિધાન સાથે વડલાના વૃક્ષ તળે ગામના ચોતરા ઉપર બિરાજમાન કર્યા છે. ગ્રામ્ય જીવનમાં દેશી ઘરો, ગ્રામ્ય સડક તેમજ જળ સંચય માટે વિશાળ તકો દર્શાવવામાં આવી છે. શાંતિવન સોસાયટીના યુવક મંડળ દ્વારા ગ્રામ્ય જીવનની થીમ દર્શાવી શહેરીકરણમાંથી ફરીથી ગામડાની શાંતિની પહેલ કરી છે.
એ ઘણો આનંદ થાય છે કે અત્યારે જે આ છોકરાઓ મોબાઈલ અને ઇન્ટરનેટનો યુગ છે અને એની અંદર જે આ કોન્સેપ્ટ લાવ્યા છે ગામડાનો, અને આ સમયની અંદર આટલો ટાઈમ કાઢીને રાત્રે દોઢ દોઢ બબે વાગ્યા સુધી એ લોકોએ મહેનત કરી છે. અને અમે નરી આંખે જોયું છે કે આ છોકરાઓ આજના યુગમાં જે લોકો કોઈ મહેનત કરી શકતું નથી, મોબાઈલ ઇન્ટરનેટ પર મંડ્યા રહી છે, પણ એની જગ્યાએ આ લોકોએ સમય કાઢીને આ ગણપતિનો કોન્સેપ્ટ જે બનાવ્યો છે એ ઘણો આનંદ છે અને સોસાયટીના દરેક સભ્યો ખુશ છે કે આ છોકરાઓએ આટલી મહેનત કરીને આ કોન્સેપ્ટ લાવ્યા છે.
શું સંદેશો આપવા માંગો છો?
સંદેશો એ છે કે આની અંદર જે આપણે કોન્સેપ્ટ બતાવ્યો છે, જે અત્યારે આધુનિક જમાનામાં મોબાઈલ આપણે મોબાઈલનું એક તો જે છે કે જે જુવાનિયાઓ કામ કરી શકતા નથી તે એ લોકોએ કરીને બતાવ્યું છે જાતે. આની અંદર કોઈ કારીગરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. બીજો એક સંદેશો એ છે કે અત્યારે જે આપણા ધરતી ઉપર જે બ્લોક અને આરસીસીને બધું લાગેલું છે, જે એની અંદર આપણે માટી બતાવેલી છે કે જેનું આપણે સંદેશો એ મોકલીએ છીએ કે અત્યારે આ યુગમાં જમીનની અંદર પાણી પહોંચવું ખૂબ જ અત્યંત જરૂરી છે, તો એના માટે આ કોન્સેપ્ટ ખાસ આપણે લાવેલા છે. અને ઝૂંપડીઓનો બી કોન્સેપ્ટ એટલા માટે લીધો છે કે અત્યારના જે આરસીસીના મકાનો છે અને ગરમી અસંખ્ય અસહ્ય વધી રહી છે, તો તે આ ઝૂંપડાના હિસાબે આપણે એવું માર્ગદર્શન અને એવો સંદેશો પહોંચાડીએ છીએ કે ભવિષ્યમાં આવા જ ઘરો આપણને ચાલવાના છે. અને અત્યારે પણ લોકો રેસ્ટોરન્ટમાં જાય છે અને કોઈ પણ જગ્યાએ રિસોર્ટમાં જાય છે તો આવા જ કોન્સેપ્ટો શોધીને જાય છે.
ગણેશ ભક્તોની આતુરતાનો અંત આવ્યો છે. નવસારી શહેરમાં વિઘ્નહર્તા દેવની પ્રતિમાની વિધિવત રીતે સ્થાપના થઈ છે. નવસારીના દેવ રેસિડેન્સીના ગણેશ ભક્તો દ્વારા શ્રીજીની સ્થાપના કરી ગણેશ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવ્યો છે.
ભાદરવા સુદ ચતુર્થીને ગણેશ ચતુર્થી તરીકે સમગ્ર ભારતભરમાં ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થી એટલે દુંદાળા દેવ ગણપતિનો જન્મદિવસ છે. ગણેશ ભક્તો દસ દિવસ સુધી ગણેશ મહોત્સવ મનાવે છે. નવસારીના દેવ રેસિડેન્સીના ગણેશ ભક્તો દ્વારા પ્રતિવર્ષ ગણેશ મહોત્સવ મનાવવામાં આવે છે. રેસિડેન્સીના તમામ રહીશો એકત્રિત થઈ શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરે છે અને શ્રીજીની શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવે છે. દેવ રેસિડેન્સીના ગણેશ ભક્તો શ્રીજીની આરતી કરી પૂજન કરવામાં આવ્યું હતું. સંગઠન ભાવના અને એકતાના પ્રતીક એવા શ્રીજીના અર્ચન માટે તમામ લોકો એકત્રિત થઈ સંગઠિત થઈ બાપાની પૂજા કરે છે. ગણેશ મહોત્સવ દરમિયાન રહેવાસીઓ સાથે ભેગા મળી ભોજન લેવાની વર્ષોની પરંપરાને જાળવી રાખી છે. શ્રીજીના પ્રસાદ સ્વરૂપે ભોજન કરાવવામાં આવ્યું હતું. ગણેશ મહોત્સવના આ પ્રસંગને રંગેચંગે ઉજવવામાં આવે છે.
અમે દેવ રેસિડેન્સી એના રહીશો આજથી જે ગણપતિ મહોત્સવ શરૂ થયો છે, તો એપાર્ટમેન્ટના દરેક સભ્યો હળીમળીને આ મહોત્સવ છેલ્લા છ વર્ષથી ઉજવી રહ્યા છે. સંપીને આ મહોત્સવને ઉજવીએ છીએ અને આ સામૂહિકતામાં ઉજવવામાં આવતો મહોત્સવ એનો મુખ્ય હેતુ જ એ હોય છે કે ભાઈ, આખા વર્ષ દરમિયાન પણ કોઈક વચ્ચે કંઈક ખટરાગ રહી ગયો હોય તો આ મહોત્સવ રૂપે બધા એકરૂપ થઈ જાય અને હળીમળીને આખું વર્ષ સુખ શાંતિથી રહી શકે. અને છેલ્લા છ વર્ષથી અવિરત આ સારી રીતે કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છે. સાત દિવસ માટે અમે ગણપતિનો આયોજન કર્યું છે અને સાથે સાત દિવસ અમે એપાર્ટમેન્ટના દરેક સભ્યો સાંજે એકસાથે ભોજનનો પણ, મહાપ્રસાદનો પણ લાભ લેશું.
નવસારી માહ્યાવંશી રાજપૂત સમાજ દ્વારા રામકથાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. મુખ્ય કથાકાર ભીખુરામ બાપુ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. શ્રી માહ્યાવંશી રાજપૂત સમાજ દ્વારા સંચાલિત રામજી મંદિરમાં શ્રી રામકથાનો પ્રારંભ થયો છે. નવસારીના આંગણે રામકથા શ્રવણનો અનેરો લાભ ભક્તો લઈ રહ્યા છે. રામકથાના મુખ્ય કથાકાર તરીકે ભીખુરામ બાપુ રામકથાનું શ્રવણ કરાવી રહ્યા છે. કથાનો પ્રારંભ ગણેશ ચતુર્થીના દિવસે થયો હતો. પોથીયાત્રા, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. માહ્યાવંશી સમાજના અગ્રણીઓ તેમજ શ્રોતાગણોએ ભક્તિભાવપૂર્વક આ રામકથામાં ભાગ લઈ રહ્યા છે.
હનુમાનજી જેમ સીતાની ખોજ માટે દરિયો ઓળંગીને ગયા હતા અને ભક્તિની શોધ કરીને લઈ આવ્યા, તેમ રામકથાના માધ્યમ દ્વારા આપણે પણ ભક્તિ કરીએ, ભજન કરીએ, હરિનું નામ લઈએ અને આપણા જીવનમાં પણ ભક્તિ ભજન આવે. શિવ પણ અવિનાશી હોવા છતાં રામનું નામ લેતા હતા અને રામ પણ હંમેશા શિવનું નામ લેતા હતા. તેમ આપણે પણ જીવનની અંદર હરિહરનો ભેદભાવ રાખ્યા વગર ભગવાનનું ભજન, કીર્તન, સત્સંગ કરતા રહીએ, જીવનને ધન્ય બનાવીએ. રાજપૂત મંદિરને ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે આ સુંદર મજાનું આ કથાનું આયોજન કર્યું. નવસારીની સૌ સંસ્કારી નવસારીની પ્રજાને સમય કાઢીને પણ બપોરના બારથી પાંચ સમય દરમિયાન કથા શ્રવણ કરવા માટે હું વ્યાસપીઠ પરથી હાર્દિક આમંત્રણ આપું છું.
આજના પ્રાસંગિક અવસર પર જ્યારે શ્રી માયાવંશી રાજપૂત રામ મંદિર જે એકસો ત્રણ વર્ષ પહેલાં બંધાયેલું અને એ વડવાઓએ જે મહેનત કરેલી આજે ફળેલી દેખાય છે. આજે જે કથા થઈ રહી છે શ્રી રામ કથા, અને એમના જે મુખ્ય કથાકાર છે ભીખુ રામ બાપુ, એમની વાણીથી હું પ્રભાવિત છું અને શ્રોતાગણથી મળીને પણ મને ખૂબ આનંદ થયો છે. આ જ રીતે આપણે બધા ભેગા મળીને ધર્મના સાથે રહીને આગળ વધીએ. નવસારી જ નહીં પણ ગુજરાત અને આખા ભારત દેશને ધર્મ રસ્તે લઈને આગળ વધીએ એ પ્રકારની મારી શુભેચ્છા પાઠવું છું.
નવસારી શહેરના આદર્શનગર અને સરદાર હાઇટ્સના ગણેશ ભક્તો દ્વારા ગણેશ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવવામાં આવી રહ્યો છે. શહેરભરમાં ગણેશ મહોત્સવની ધૂમ મચી છે. ગણેશજીને સમસ્ત સિદ્ધિઓ આપનાર માનવામાં આવે છે, કારણ કે બધી જ સિદ્ધિઓ ગણેશજીમાં વાસ કરે છે. ગણેશજી વિઘ્નને દૂર કરનારા દેવ છે. દયા તથા કૃપાના મહાસાગર છે, તેથી તેઓ વિનાયક છે. ગણેશજી વિદ્યા બુદ્ધિના અથાગ સાગર તથા વિધાતા છે. નવસારી શહેરમાં દરેક સોસાયટીઓમાં શ્રીજીની સ્થાપના થઈ છે. કબીલપોરના આદર્શનગરમાં સ્થાપિત થયેલા ગણેશજીની પ્રતિમા અનોખી છે. આદર્શનગરના રહીશો દ્વારા પ્રતિવર્ષ ગણેશ મહોત્સવ હર્ષભેર મનાવવામાં આવે છે.
અમારા ગ્રુપનું મંડળ છે આદર્શનગર ગણેશ યુવક મંડળ છે. અમે નવ વર્ષ, આ દસમું વર્ષથી ગણપતિનો તહેવાર ઉજવીએ છીએ, ભારે ધૂમધામથી ઉજવીએ છીએ અને અમારા સોસાયટીના મેમ્બરો અને અમારા ગ્રુપ મંડળ ખૂબ એક્ટિવ છે. દર દર વર્ષે હરેક તહેવાર ઉજવાય છે, જેમ કે જન્માષ્ટમી, ગણપતિ બાપાનો તહેવાર, નવરાત્રિ ભારે ધૂમધામથી ઉજવીએ છીએ.
નવસારીના સરદાર હાઇટ્સના તમામ રહીશો શ્રીજીની આરાધના ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરે છે. સરદાર હાઇટ્સના તમામ ફ્લેટ ધારકો પરિવારો સંગઠિત થઈ ગણેશજીની સ્થાપના કરી છે અને દસ દિવસ સુધી શ્રીજીની ભક્તિ પૂજા અને આરાધના કરવામાં આવશે. વિઘ્નને હરનારા વિઘ્નહર્તાની ભક્તિભાવપૂર્વક પૂજા થાય છે.
અમે અહીંયા સરદાર હાઇટ સોસાયટીમાંથી છ વર્ષથી રહીએ છીએ અને છ વર્ષથી બધા જ તહેવારોની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી અમારી આ સોસાયટીમાં થઈ રહી છે. તો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી સોસાયટીમાં ગણેશોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં દસ દિવસના પ્રોગ્રામ અલગ અલગ નક્કી કરવામાં આવેલા હોય છે. જેમ દર વર્ષે થાય છે તેમ આ વર્ષે પણ દસ દિવસની અંદર મહાઆરતીનું આયોજન છે, પછી એક દિવસ ભજનનું આયોજન છે, પછી એમાંથી એક દિવસ આપણે અન્નકૂટનું આયોજન કરીએ છીએ, એક દિવસ રાસ ગરબાનું આયોજન કરીએ છીએ અને વિસર્જનના દિવસે છેલ્લા દિવસે એટલે કે છેલ્લા દિવસે બધા ભેગા મળીને મહાપ્રસાદનું આયોજન કરતા હોઈએ છીએ. આ રીતે ગણેશોત્સવના દસ દિવસ ખૂબ ધામધૂમથી અને હર્ષોલ્લાસથી અમારી આ સોસાયટી ભેગી મળીને એક પરિવાર છે, સરદાર હાઇટ્સ પરિવાર, જે છેલ્લા છ વર્ષથી દરેક તહેવારો સાથે મળીને ઉજવી રહ્યા છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં જોખમી ભુવાને કારણે યુવકને થયેલું બ્રેઈન હેમરેજ. વૃદ્ધા સાથે ઠગાઈ કરી સોનાની લૂંટનો આરોપી ઝડપાયો. શહેરની શાંતિવન સોસાયટીમાં ગણેશ મહોત્સવમાં ગ્રામ્ય જીવનની રજૂ થયેલી ઝાંખી. શહેરભરમાં ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ. સોસાયટી મહોલ્લાની શેરીઓમાં ભક્તિભાવભર્યો માહોલ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.